ધીરે ધીરે યાત્રા પૂરી થઈ પછી 1990માં એક કાર સેવા થઈ. કાર સેવા એક રામ મંદિર માટે થઈ હતી અને એ કાર સેવામાં આપણા બજરંગીઓ તો ખરા જ, સંગઠનના તમામ હિન્દુ સંગઠનના સ્વયંસેવકો, બજરંગ દળના કાર્યકર્તાઓ લાખોની સંખ્યામાં અયોધ્યા કૂચ કર્યા અને અયોધ્યા કૂચ કરતા કરતા એમાં કેટલાય કાર્યકર્તાઓના બલિદાન દેવામાં આવ્યા અને ઈ યાત્રા સફળ, ઈ કાર્યક્રમ સફળ ન થયો ત્યારે અને ઈ કાર્યક્રમ અધૂરો રહ્યો. ત્યારબાદ 2 વર્ષ જેવો સમયગાળો વયો ગયો. પછી ધીરે ધીરે સંગઠનો મજબૂત કર્યા, બજરંગ દળનું કામ મજબૂત થયું, વિશ્વ હિન્દુ પરિષદનું કામ મજબૂત થયું. 1992માં બીજી કાર સેવા થઈ. બીજી કાર સેવામાં જ્યારે 2-3 જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી અયોધ્યા ઉપર કૂચ કરી અને બાબરી ધાસો તોડ્યો. બાબરી ધાસો તોડ્યો ત્યારે પણ કોઈ પણ વ્યક્તિ પાસે હથિયાર નહોતું, કોઈ પાવડો, તગારું, ત્રિકમ, કોઈ પણ વસ્તુ નથી. એ કેટલો જૂનું નહીં છે કે હાથે ને હાથે ઈ ઈટું, ઈ પથ્થર, ઈ સિમેન્ટનું, ચૂનાનું જે હતું એ તોડી અને સરયુ નદીમાં નાખી દીધું. અને અહીંથી મરવા માટે કે અહીંથી આપણે જે કાર સેવામાં જઈએ છીએ તો મરી જ જવાના છે, પાછા આવીએ કે ન આવીએ, આવી સ્થિતિમાં પણ હજારો લાખોની સંખ્યામાં લોકો ગયા અને કાર સેવા એ સફળ કાર્યક્રમ કર્યો. ત્યારે આપણા બે બજરંગ દળના યુવાનો રામ કોઠારી અને શરદ કોઠારી બેનું બલિદાન લેવાનું, એ બેની હત્યા, ગોળી મારી અને હત્યા કરી દેવામાં આવી. ત્યારે પણ એક કાર્યક્રમનું નક્કી થયું હતું, હુતાત્મક દિવસ, રક્તદાન કેમ્પ, જે આપણે હમણાં જ ગયો છે. આવી પરિસ્થિતિને હિસાબે આપણે નથી કર્યો, નકર દર વર્ષે આપણે કરીએ છીએ અને આખા ભારતભરમાં થાય છે. એટલે બજરંગ દળનું કામ છે આંદોલનાત્મક કાર્યક્રમ, એમ જેમ કે આમાં લખેલું છે સેવા, સુરક્ષા અને સંસ્કાર, આ ત્રણે ત્રણ એક બજરંગ દળનું સૂત્ર છે. તો જ્યારે જ્યારે બજરંગ દળને સેવાની જરૂર પડે દેશમાં ત્યારે સેવા પણ કરે છે, સુરક્ષાની જરૂર પડે, જેમ કે કોઈ કાર્યક્રમ આવે પૂતળા દહનનો, ક્યાંય મઠ મંદિર, ક્યાંય ધર્મની હાનિ થતી હોય તો આંદોલન કરવા, જેલમાં જવું, કોઈ પણ કાર્યક્રમથી બજરંગ દળનો કાર્યકર્તા ક્યારેય ડરતો નથી. ઈ જ બજરંગ દળનો કાર્યકર્તા કહેવાય. એમ જ સુરક્ષા અને સંસ્કાર. સંસ્કાર એટલે કે આગળ અમે તમને અહીંથી કહેવું 3ની તતીમાં જવાનું છે, 2ની તતીમાં જવાનું છે, તો એ 2ની તતીમાં પૂરી કરીને યાત્રા આપણે પાસે આવીએ, એ આપણા સંસ્કાર છે. આપણે કોઈક મઠ મંદિર ક્યાંક ગયા હોય, સાધુ સંતો કોઈ પણ બોલતા હોય, ક્યાંય પણ તકલીફ હોય તો શાંતિ રાખવી એ આપણા એક સંસ્કારનો ભાગ છે. એટલે આમ સેવા, સુરક્ષા અને સંસ્કાર, આ ત્રણ એક બજરંગ દળનું સૂત્ર છે. એટલે કાર સેવામાં મેં વાત કરી એમ કે લાખો લોકો અહીંથી કૂચ કરીને ગયા હતા.
અને એ ગયા હતા એવું નક્કી કરીને અને એટલા હેરાન થયા અને મારવામાં આવ્યા, ગોળીઓ છે હજી જુનાગઢની અંદર છે, બાકી આખા દેશની અંદર છે, કોઈના પગમાં ગોળીઓ વાગેલી છે, કોઈ લુલા છે, અપંગ છે. આવી પરિસ્થિતિમાં પણ ઘર છોડી અને એને એવું નહોતું ધંધો, કામ, રોજગાર, છોકરા બધું હતું જ, એ બધું મેલીને અહીંથી અયોધ્યા ને ત્યારે તો સમય એવો હતો, ખાવાનું જડે ન જડે, આવી પરિસ્થિતિમાં પણ અહીંથી આખા ભારતભરમાંથી અયોધ્યા માટે નીકળી ગયા હતા બાબરી ઢાંચો તોડવા માટે. અને આપણે અહીંયા જુનાગઢમાં 200 જણાને ભેગું થવું છે, અમે 3 દીથિયા મધ્ય છે, હો થાય તો થાય એવું છે. અને અમને પ્રાંતમાંથી એવું કીધું કે 150 ની સંખ્યા થાય તો આપણે સંચલનનો કાર્યક્રમ કરવાનો છે, નકર આઈને પૂરું કરી દેવાનું. શું કરવું હવે? 3 દીથિયા સતત આમાં કોઈ કે એક કલાક થઈ હોય ને મારો મેસેજ ન આવ્યો હોય. 1100 તો ત્રિશુલ દીક્ષાના કાર્યકર્તાઓ છે, બાકી બીજા ઘણા કાર્યકર્તાઓ છે, તેમાંથી હોજ તો આમાં ઉપરથી કાર્યક્રમ આપે. આની પહેલા કૂતરા દહનનો કાર્યક્રમ આપ્યો હતો, ઇમરજન્સી જ કાર્યક્રમ, હાંજે ફોન કરે હવારે કાર્યક્રમ કરવાનો. તો આવા અમુક કાર્યક્રમો આવતા હોય તો એક મેસેજથી આપણે આવતા જાઓ. એવી મારી આ વાતને વિરામ આપું. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
અને હું 2 મિનિટ ભાઈ જયેશભાઈને કહું, આપણા મંત્રી છે, કે બે શબ્દ બીજા આપણને કહે.